જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓ. ગુજરાતના વરિષ્ઠ પત્રકાર એવા દીપક રાજાણી સાહેબ હમણાં એક ટ્વીટ કરી કે ગુજરાત પોલીસની અંદર આવનારા ડિસેમ્બર મહિનામાં તેર હજાર આસપાસ પોલીસ ભરતી જે છે એની વેકેન્સી આવવાની છે, જેની અંદર પીએસઆઈ, બિન હથિયારી કોન્સ્ટેબલ, હથિયારી કોન્સ્ટેબલ અને એસઆરપીએફની અલગ અલગ જગ્યાઓ છે. એમાં સ્પષ્ટતા નથી કરેલી કે પીએસઆઈ હથિયારી કે બિન હથિયારી. તો ગુજરાતના ઘણા યુવાનો કે જે GCA સાથે જોડાયેલા છે બધાના ફોન મેસેજ શરૂ થઈ ગયા, સાહેબ ખરેખર ડિસેમ્બર મહિનાની અંદર પરીક્ષા આવી શકે છે? તો જેટલા GCA સાથે જોડાયેલા છે એ બધા જ વિદ્યાર્થીઓને મારા તરફથી આ સંદેશ ખાસ સાંભળવાનો છે અને જે તૈયારી કરે છે એ યોદ્ધા સુધી મેક્સિમમ શેર કરવાનો છે. તો દોસ્તો, ભરતી તો આવવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કેટલી વેકેન્સી આવવાની છે એ કોઈ ટ્વીટ ઉપરથી આપણે ન કહી શકીએ. એ તો જ્યારે ઓથોરાઇઝ ઓથેન્ટિક માહિતી જ્યારે મળે છે અથવા તો ભરતી બોર્ડ જ્યારે ડિક્લેર કરે છે ત્યારે ખ્યાલ આવી શકે છે. રાજાણી સાહેબે જે ટ્વીટ કરી, રાજાણી સાહેબ હંમેશા વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે આવી પ્રકારની માહિતીની પોસ્ટ મૂકતા હોય છે, એમને જે માહિતી મળે છે એના આધાર ઉપર. પણ એના ભૂતકાળમાં બી તારીખની અંદર, આ સરકારી કામકાજ છે એટલે તારીખની અંદર ઘણી વિસંગતતાઓ ભૂતકાળમાં જોવા મળી છે કે કોઈ તારીખ જાહેર કરી હોય, આની પહેલા જ આવું એવું હતું કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભરતી આવવાની છે, પણ જે ના આવી, હવે ડિસેમ્બર મહિનાની વાત છે. તો મિત્રો, સરકારી કામકાજની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે, હંમેશા આગળ જ જતું હોય છે, વહેલા ભરતી આવતી નથી. તો તમારે એવી મોટા મોટી ગણતરી રાખીને ચાલવું જોઈએ યોદ્ધાઓ કે મારે બે હજાર છવ્વીસની અંદર દોડવાનું છે. ઘણા મિત્રો પૂછી રહ્યા છે પચીસમાં ગ્રાઉન્ડ આવી શકે ખરું? કે સાહેબે કીધું કે ડિસેમ્બરમાં ભરતી આવી જાય તો શું તાત્કાલિક જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ગ્રાઉન્ડ શક્ય છે? મિત્રો, એની શક્યતાઓ અમારા મત મુજબના અમારા અનુભવના આધારે બહુ ઓછી અમને લાગી રહી છે. એટલે તમારે એવું ગણીને ચાલવું જોઈએ કે છવ્વીસના દિવાળી આસપાસ તમારે રનિંગ આવશે, ભરતી આવવાની છે. અને સ્પર્ધા સાહેબ કયા લેવલની જામવાની છે? કે સ્પર્ધા તો મિત્રો આ વખતે જામશે, એનું કારણ છે આ ભરતીની અંદર જે યોદ્ધાઓ પાસ થયા છે, અત્યારે જે બાર હજારની વેકેન્સી શરૂ છે એની અંદર ઘણા ઉમેદવારો એવા હતા કે જેનો ટાર્ગેટ માત્ર પીએસઆઈ હતો અથવા જેને બિન હથિયારી કોન્સ્ટેબલ જ જોતું હતું, પણ માર્ક ઓછા આવ્યા છે, એના લીધે એ યોદ્ધાઓ છે એ હથિયારી અથવા તો એસઆરપીએફમાં જવાના છે. તો એ યોદ્ધાઓ પાછા મેદાનમાં ઉતરશે, કારણ કે એની રિસેન્ટલી તૈયારી સારી એવી તૈયારી કરેલી છે. એટલે આવનારી ભરતીમાં નવા ઉમેદવારો અને અત્યારે જે લાગવાના છે એ બંને વચ્ચે જ પાછી સ્પર્ધા થવાની છે. એટલે જો નવો જે ઉમેદવાર છે એ અત્યારથી જ પોતાની તૈયારી શરૂ કરી દેજો. રનિંગની વાત કરું તો ગઈ ભરતીમાં બાર લાખ ફોર્મ ભરાણા હતા, એને એને એમાંથી માત્ર બે લાખ ને સુડતાલીસ હજાર યુવાનો જ પાસ થયા હતા. એનો મતલબ એવો છે કે અંદાજિત અઠ્યોતેર થી એસી ટકા પબ્લિક તો ખાલી ગ્રાઉન્ડમાં ફેલ થાય છે. તે જે ઉમેદવારને ખાખી પહેરવી છે એ અત્યારથી આજથી જ લાગી પડો, ભરતી આવવાની એ કન્ફર્મ છે. તારીખ નો કહી શકાય કે કઈ તારીખ કયા મહિનામાં આવશે, પણ એવો અંદાજ લગાવી શકાય કે છવ્વીસની દિવાળીએ મારે દોડવાનું છે અને બે હજાર સત્યાવીસમાં મારી લેખિત આવી શકે છે. પછી આ તો સરકાર છે, એ ઈચ્છે એ ધારે કે મારે મારે તાત્કાલિક ધોરણે પૂરું કરવું છે તો એ કરી શકે છે, પણ જેની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે.
આ ચાલુ ભરતીની અંદર, કારણ કે કોન્સ્ટેબલની તૈયારી કરતા માહિતી એટલા માટે જરૂરી છે, કોન્સ્ટેબલ પીએસઆઈની તૈયારી કોણ કરે ખબર? સામાન્ય મધ્યમ પરિવારનો યોદ્ધા કરતો, જે સામાન્ય પરિવારમાંથી આવે છે, અને એ કોઈ પોસ્ટના આધારે કે કોઈ જાહેરાત કરી કે આ તારીખ આસપાસ ભરતી આવે છે, એ બિચારો લાગી જાય પોતાનું બધું મૂકીને, અને એના ઘરની તાવડી છે ને આના લીધે જગતી હોય છે આખી, બરોબર છે. તો એવા યોદ્ધાઓ પોતાનું આયોજન વ્યવસ્થિત બનાવે કે મારે લાંબા ગાળામાં આટલી તૈયારી કરવાની છે, એવી રીતે તમારું આયોજન બનાવીને તમે તૈયારી કરો, બરોબર છે. મહેનત કરવાની છે, ખાખી પહેરવાની એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ગઈ ભરતીની અંદર એટલા માટે તે કે અમે માત્ર અગિયારસો ને અગિયાર રૂપિયાની ટોકન ફી ઉપર પોલીસ કોન્સ્ટેબલને આખી સુદર્શન બેચ આપી હતી, જે પોલીસ ભરતી બોર્ડના અભ્યાસક્રમ મુજબ હતી. અને આ ભરતીની અંદર જે બાર હજારની વેકેન્સી છે એમાં ગુજરાતના હજારો યુવાનો આ બેચ સાથે સફળતા મેળવી છે. એટલે જે હજારો લાખો રૂપિયાની ફી નથી ભરી શકતા એવા યોદ્ધાઓની સાથે GCA છે. તમે માત્ર આપણી application GCA the Khaki factory ઉપરથી માત્ર અગિયારસો અગિયાર રૂપિયાની ટોકન ફી ઉપર તમે કોન્સ્ટેબલની તૈયારી કરી શકશો. એક વર્ષની આખી તમને એમાં વેલિડિટી મળશે. આટલી ઓછી ફીમાં આવું શ્રેષ્ઠ શિક્ષણ કોઈ નહીં આપે, જેમાં તમને છસો પ્લસ કલાકનું કન્ટેન્ટ મળશે, જેમાં આખું જીસીઈઆરટી ગણિત રિઝનિંગથી લઈને બધા વિષયો ડીપમાં ભણાવેલા છે. એટલે જે યોદ્ધાને ખાખી પહેરવી છે એ એપ ડાઉનલોડ કરો અને સુદર્શન બેચ સાથે પોતાનું ખાખી પહેરવાનું સપનું સાકાર કરો. બાકી તમારા ફોર્મ ભરવાથી લઈને સિલેક્શન સુધી GCA તમારી સાથે છે. તૈયારી શરૂ કરી દેવાની છે. ભરતી વહેલા મોડી હોઈ શકે દોસ્ત, જ્યાં આપણે તૈયારી મોડી ક્યારે હોવી જોઈએ નહીં. તૈયારી કરો, આયોજન બનાવીને તૈયારી કરો અને ખાખી પહેરો તેવી શુભેચ્છા. અને તૈયારી કરતા વિદ્યાર્થી સુધી મેક્સિમમ તમને જો વિડીયો સારો લાગ્યો હોય, કંઈક માહિતી મળી હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.